તો આ તરફ Kheda માં બાળકોની જોખમી સવારી મુદ્દે એક્શનમાં DEO. DEO કલ્પેશ રાવલે શાળાને શોકોઝ નોટિસ ફટકારી છે. કપડવંજની તોરણા કે ભગત હાઈસ્કૂલને નોટિસ ફટકારવામાં આવી છે. કપડવંજની તોરણા સુધી ટ્રકમાં જોખમી સવારી વિદ્યાર્થીઓએ કરી હતી. સાયકલ લઈ જતી ટ્રક પર વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા હતા. ટ્રકમાંથી સાયકલ ઉતારવી વિદ્યાર્થીઓ પાસેથી મજૂરી કરાવવામાં આવી હતી. મજૂરો ન મળતા વિદ્યાર્થીઓ પાસેથી મજૂરી કરાવી હતી. વિદ્યાર્થીઓએ કહ્યું હતું કે આચાર્યએ સાયકલ ઉતારવા માટે મોકલ્યા છે. ડીઓએ આ ઘટનાને ગંભીર ગણાવી શાળા પાસેથી જવાબ માંગ્યો.
ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી ઘટના ધ્યાનમાં આવી છે. કેટલાક વિદ્યાર્થીઓ જે સાયકલ જે છે ટ્રકમાં તે ઉતારતા હોવાની વિગત સામે આવેલ છે. આ બાબતે આ ઘટના જે ખૂબ જ ગંભીર ઘટના છે. વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ અર્થે આવે છે અને શાળાની અને આચાર્યની ગંભીર બેદરકારી ગણી શકાય. આ બેદરકારી કોઈપણ સંજોગોમાં ચલાવી શકાય નહીં. એટલે આ ઘટનાની ખૂબ જ ગંભીરતા ધ્યાને લઈ અને શાળાના માત્ર આચાર્ય નહીં, તેઓના ટ્રસ્ટીશ્રીને પણ આજે બપોરે લેખિત ખુલાસા સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવા જાણ કરવામાં આવેલ છે. તેઓને શોકોઝ નોટિસ દ્વારા ખુલાસો રજૂ કરવા જણાવવામાં આવેલ છે. માત્ર ખુલાસો નહીં, ખુલાસો ધ્યાને લઈ અને યોગ્ય નહીં જણાય તો એમના વિરુદ્ધ સો ટકા શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ખૂબ જ ગંભીર ઘટના છે.